ફટફટ આવી જાઓ ને, એકદમ વાર નહીં લગાડવાનું.
આગળ ખસો.
આગળ વીડિયો ઉતારો. લે.
અમને બેહવા જગ્યા આલો.
લે.
ચાલો, આવી જાઓ.
ફટ દે કરવાનું નહીં, આવી જવાનું, ફટ દે બેસી જવાનું, કાકી ઉનાળો તોપે ઘણો ને તો સાઈડે જઈને બહવું પડે. સમજી જા તમે, હુધરી જા. લે, આ બધું દેખો. એ ખબર પડી કે નહીં હોય કે નહીં જાણતા નહીં, કાંઈ નહીં ને બધા તૈયાર હોઈ જાઓ, મસ્ત મસ્તના તૈયાર હોઈ ગયા. Complete, ready. Video ઉતારવામાં આવે કે નહીં આવે? ચારે બાજુ જોઈ લીધું? આ બધું જોવા બતાને નહીં હોય ગયા, કારણ કે ઘણા બધા દિવસથી આપણો વીડિયો જ નહીં આવતો અને વીડિયો નહીં આવે એટલે બધાને એવું લાગે કે કંઈ જતા રહ્યા, શું કરે, ક્યાં જતા રહ્યા, દેશ છોડીને જતા રહ્યા, વિદેશ છોડીને જતા રહ્યા. એવું ના હોય, ગામ છોડીને ના જવાય, પણ કામમાં હોય વ્યસ્ત. તમે તમારા કામમાં વ્યસ્ત હોય, હું મારા કામમાં વ્યસ્ત હોય. હમણાં તમને બધાને ખબર કે લગન બગનની સિઝનો ચાલે. લગન બગનની સિઝનો એટલે અડધાના લગનો નક્કી થાય, અડધાના લગન થાય અને અડધા લાડી લઈને જતા રહે, એવું થાય. સમજી ગયા? આવું થયા કરે. અને હમણાં અડધા ભાગેલા.
અડધા ભાગેલા હોય.
એટલે મિત્રો, તમે અમારા વિડીયોમાં આવી ગયા હોય તો મસ્ત સારી રીતના શાંતિથી મન મૂકીને વીડિયો જોજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, કારણ કે આવા વીડિયો તમને ભાગ્યે જ જોવા મળે, નહીં તો નહીં જોવા મળે. હા ને? એટલે હમણાં તમને ખબર છે કે ઉનાળો આવી ગયો, ઉનાળો આવી ગયો એટલે માર્ચ મહિનો પૂરો થવાની એન્ડિંગ. અને તમને ખબર છે કે એટલે ફેબ્રુઆરી પૂરો, સોરી હો, ભૂલી ગયેલો મેં. ફેબ્રુઆરી પૂરો થવાની એન્ડિંગ છે, એટલે માર્ચ મહિનામાં તમને બધાને ખબર હશે, મને ખબર હશે, આપણા આદિવાસીના મેળા ચાલુ થઈ જશે. નાચવા કૂદવાની, ઢોલ રાણા ને ભોંગરિયામાં શેરડી બીરડી, ગોટા બોટા ખાવાનું, પીપેરિયો, રાય ભૂદ્યો, બધું દેખવાનું. ખબર પડે?
હું આ વખતે એને બધા મેળા જોવાના.
આ વખતે આપણે અલીરાજપુર જવાનું, પછી સોંતપુર જવાનું, પછી રંગપુર, દેવહાટ, પછી ઉદાપર, સોસ, કઠેવાડા, એટલા બધા વિયાની ભંગુરિયા દેખવા જવાનું છે. પણ એડામાંથી કેટલા દેખાય એ ખબર નહીં, પણ મોજ કરશું, જોશું. અને આવું બધું હમણાં આવીને બેઠા છે શાંતિથી, તો વાતો કરીએ. વાતો કરવામાં વધારે વાર ના હોય અને વીડિયો ઘણા બધા દિવસથી જોવા ના મળે તો આવું તમને જોવા મળે. આ છોકરા મારા એક તો તને વજન હજન લાગે?
વજન લાગે ને.
વજન લાગે. એટલે જો મિત્રો, તમે શાંતિથી વિડીયોને જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવું બધું કંઈ કરતા હોય પણ તમને ગમે ને તો કરજો.
આ બાજુ બતાવ બેનપણીઓને.
કોઈ કઈ હે, મજા કરે જો આ છોકરા નાના. તાકી જો.